રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અકસ્માતની ઘટના સામે આવી. ઉપલેટાના ધોરાજી રોડ ઉપર સિલ્વર સોસાયટી પાસે હેવી લોડેડ ટોરસ ટ્રક નીચે ઉતરતા અફરાતફરી મચી જવા પામી. શહેરમાં આવવા જવા માટે નબળા મોજ નદી પરના પુલને કારણે ભારે વાહનોને પ્રતિબંધિત હોય, અજાણ્યા ડ્રાઈવરો પોતાના વાહનો લઈને આવતા હોય, પરંતુ ભરેલા વાહનો લઈને રિવર્સમાં અથવા તો સોસાયટીના રસ્તા પરથી રિવર્સ લઈને ફરીથી પાછા વળતા હોય છે. ડ્રાઈવર એકલો હોવાથી પાછળનો ખ્યાલ ન રહેલ અને ટ્રક ઉપરથી નીચે સરકી ગયેલ, જેમાં ટીસી માત્ર પાટપુર જ દૂર રહ્યું હોય સદનસીબે જાનહાની ટળી. મામલતદાર કચેરી પાસે વધારાનો એંગલ મૂકવા પણ સ્થાનિક લોકમુખે ચર્ચાઓ. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.